શ્રી વાગડ લોહાણા રઘુવંશી પરિવાર ગાંધીધામના સાનિધ્યમાં શ્રી વાગડ રઘુવંશી યુવક મંડળ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ સ્થળ નૂતન લવાણા મહાજનવાડી, ભરતનગર, ગાંધીધામ, કચ્છ ખાતે 30 માર્ચ 2025ને રવિવારના યોજાયું. અહેવાલ ચીફ એડિટર દેવાભાઈ પરમાર, ગાંધીધામ, કચ્છ.
શ્રી વાગડ લોહાણા રઘુવંશી પરિવારના સાનિધ્યમાં શ્રી વાગડ લોહાણા યુવક મંડળ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આજે આયોજન કરવામાં આવ્યું છે. અમારા ઈષ્ટદેવ શ્રી દરિયાલાલ દાદાની 852મી જન્મ જયંતિ નિમિત્તે એક mega blood donation IMA trust દ્વારા સંયુક્તથી કરવામાં આવેલ છે, જેમાં યુવક મંડળના દરેક હોદ્દેદારશ્રીઓ, મહાજનના હોદ્દેદારશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ, માર્ગદર્શકશ્રીઓ દરેકે પધારી અને આ મેગા ડોનેશન કેમ્પ હમણાં ખુલ્લો મૂકવામાં આવ્યો દીપ પ્રાગટ્ય કરીને, જેની અંદર 100થી વધારે બોટલનો અમારે ટાર્ગેટ છે કે બ્લડ આપી અને ત્યારબાદ બપોર પછી 4 વાગે પૂજન વિધિ થશે અને 5:30 વાગે ભવ્ય શોભાયાત્રાનું આયોજન છે. ભારતનગરના મેઇન રોડ ઉપર થઈને ભાનુશાલી ભવન અને સાંજે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ પરિવારના દરેક સભ્યો સાથે પ્રસાદ લઈ આ દરિયાલાલ દાદાની જયંતિને મહોત્સવને ઉજવવાનું નક્કી કરેલ છે. જય દરિયાલાલ, જય જલારામ, જય સિયારામ, જય સ્વામિનારાયણ.